ઇન્સ્પેક્ટર, હવે તમે સ્ટેટમેન્ટ લઈ શકો છો.
Thank you doctor. આ આખા બનાવ વિશે તમારે કંઈ કહેવું છે?
જિંદગી આખી જૂઠું બોલેલ માણસ મરતી વખતે સાચું જ બોલે છે. કરિયાવરના લોભમાં હું આંધળી બની ગઈ હતી. મારા આગલા ઘરના દીકરાને પરણાવવા માટે હું એવી કન્યાની શોધમાં હતી કે જેનો બાપ વધારેમાં વધારે કરિયાવર આપી શકે, અને એટલે હું મારા દીકરાને હંમેશ સમજાવતી હતી કે ભલે હું તારી નવી માં રહી, પણ તારી માં તો છું ને, એટલે તારું ને આ ઘરનું વધારેમાં વધારે ભલું થાય.
વધારેમાં વધારે કરિયાવર દેનાર કન્યાના બાપને ગોતવા તમે મારા માટે એવી કન્યા ગોતો કે જે આ ઘરને સાચવે, જે સાસુ સસરાની સેવા કરે ને મારા જીવતરને સંસારના સગળા સુખોથી ભરી દે.
સંસારના સગડા સુખ? અરે કરિયાવર વગર તને સુખ ક્યાંથી મળવાનું હતું?
શું થયું માં? શી વાત છે?
એ જ વાત દીકરા, બીજું શું? વ્યવહાર અને સંસાર વચ્ચેનો મતભેદ. હમ આગલા ઘરનો દીકરો છે ને, એટલે જોરથી કહેવા જાઉં તો નવી માં ગણાવ, એટલે જરા સમજાવટથી પતાવતી હતી. અરે પણ તું તો મારી પેટની દીકરી છે ને, આમ સાસરીની પાછી કાં ફરી?
એને એ જ વાતમાં સારું સાપડતું નથી અને નબળું ગમતું નથી. પણ હું એ તારી દીકરી છું ને માં.
અરે કઈ વાંધો નહીં દીકરા, તું તારે અહીં સુખેથી રહે. એ આફેડો આવશે અડબંગ તને અહીં લઈ જવા માટે. હાલ હાલ.
બાપુજી, વૈદ આપી ગયા હતા, એ દવા લઈ લીધી?
હા દીકરા, દવા તો લીધી, પણ શરીરના અડધા અંગને આંચકીને બેઠેલું આ દર્દ દવા કરતા દેવની કૃપાથી જ મટે એમ લાગે છે. બેટા, હું માણસ છું એટલે હિંમત તો રાખવાની જ રહી, પણ તું જા બેટા, મારી જરાય ચિંતા કરતો નહીં. જયા બેટા, પીપળિયા જયા.
એ રામ રામ દેવજી ભગત, રામ.
રામ રામ ભાઈ.
આપણું પીપળિયા ગામ આખું મલકી ઉઠે એવો મોલ તમારા ખેતરમાં પાક્યો છે બાપ.
જેવી માની ઈચ્છા બાપ.
એ રામ રામ બાપા, રામ રામ.
રામ રામ.
જેવો દાણો છે એવો જ દબાવીને દામ લેશો તો તમે તો ન્યાલ થઈ જશો.
અરે ભાઈઓ, આ તો ધરતીમાં છે, રીજે તો ન્યાલ કરી દે અને ખીજે તો પાયમાલ.
રામ રામ ભગત બાપા, રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
ભગત બાપા, એક મોટી અરજ અને આશ લઈ તમારી પાસે આવ્યો છું. જો ટુકરાવશો તો માઠું નહીં લાગે, ને સ્વીકારશો તો મારા દીકરાનું ભાવિ સુધરી જશે.
બેસ બાપ બેસ.
ભગત બાપા, આખું ગામ જાણે છે કે જુગલ આડે રસ્તે હતો ને અનેક વાર જેલની હવા પણ ખાઈ આવ્યો છે, પણ હવે એ સુધરવા માંગે છે. શહેરમાં જઈ એક નાનો ધંધો કરી એ પોતાનું નસીબ અજમાવવા માંગે છે. ભગત બાપા, તમે જો મોટું મન રાખી મને પાંચેક હજાર રૂપિયાની મદદ કરશો ને તો મારી ઉતરતી જિંદગી એળે નહીં જાય.
દેવજી ભગત, આવી ભૂલ કરશો જ નહીં. પાંચ હજાર રૂપિયા હાથમાં આવતા વેતા જ આ શરાબી અને જુગારી પાંચ દિવસમાં જ એને ઉડાડી મેલશે.
હા હા, તમે ડૂબી જશો, ડૂબી.
અરે ભાઈ, ડૂબી જઈએ તારે તળિયાનો તાગ મળે બાપ. કાના દીકરા.
આયો બાપુ. બોલો બાપુ.
કાના દીકરા, આ દયારામભાઈને આપણા ઘરે લઈ જા અને તમારી બાને કહેજો કે પાંચ હજાર રૂપિયા આપે.
ભલે બાપુ.
તમે તો મારી લાજ રાખી દીધી.
માંડી રોયલ ગામના ખેડૂતોને પૈસા વ્યાજે ધીરી ધીરી અને કંઈકના ખેતર મેં મારા ખડિયામાં ડૂબાડી દીધા છે. હું વસાવવામાં માનું છું, વેચવામાં નહીં, સમજો ને?
ગુલાબભાઈ, મહેનત હંમેશા ઉગી નીકળે છે. આ દેવજીભાઈના ખેતરનો દાખલો લ્યો ને, પંથક આખો ગરવ લઈ શકે એવો મોલ પાકે છે એમના ખેતરમાં.
ઈ તો બહુ સારું બાપુ, તમે મારા લગ્ન દેવજીભાઈની દીકરી સાથે નક્કી કરી દો એટલે કરિયાવરમાં આપણે દેવજીભાઈની જમીન પચાવી પાડીએ.
આનો અરે માણસ ખેલ, તારા જેવા દારૂડિયાને દીકરી કોણ દેશે?
મેં તો એક કાંકરે બે પક્ષી મારવાની વાત કરી હતી બાપુ. મને મળી જાય રૂપા ને તમને મળી જાય રૂપા જેવું દેવજીભાઈનું ખેતર.
રૂપા, અરે બેટા રૂપા, ક્યાં ગઈ મારી લાડકી દીકરી?
શું કામ નક્કામાં ખોટા બરાડા પાડતા હશો? આ તમારી રૂપાનો ટાંટિયો કોઈ દી ઘરમાં ટકે ખરો? આખા ગામમાં ધીંગા મસ્તી કરતી ફરતી હશે. હમણાં કોકની ફરિયાદ આવશે કે તમારી રૂપાએ આ કર્યું ને તમારી રૂપાએ તે કર્યું.
અરે ગમે એ કયો, પણ મારી દીકરી તો આખા ગામની લાડકી છે.
આ શું કર્યું તે? હું દાજી ગયો છું તો ખરો માણસ છે કે શું છે?
મારી મૂછ, મારી મૂછ
કપાઈ ગઈ, કપાઈ ગઈ.
આ દાડમ તો આપણા કરતા ભારે નથી જ જાય, એટલે રૂપાના હાથમાં રમવા તો મળે છે.
લે તો ચાખી લે આ દાડમનો સ્વાદ.
બરાબર બરાબર. મારા રોયા, તું નસીબદાર છે કે હું દાડમથી રમતી હતી. જો તરબૂચથી રમતી હોત ને તો તારું ડાચું વાકું વળી જાત.
એ સોડી, એ સોડી, પદમની જેવા તારા પગને તડકામાં તપાવીને શું કામ છાલા પાડે છે? હાલને અમારી સાથે ગાડીમાં, તારે જવું હશે તો અમે પુગાડી દઈશું.
અરે છોડ મને,
અરે અમે તને જવા દઈશું તો ને.
હું મારી મેળે ચાલી જઈશ. છોડ.
ઊભી રે બાપુ, રૂપા. હા કાકા, રૂપા જોઈ જશે ને તો આપણી મનની મનમાં રહી જશે. હા, ગાડી ભગા.
રૂપાબેન, રૂપાબેન, મને બચાવો, મારી પાસે મવાલીઓ પડ્યા. મવાલીઓ આપણા ગામમાં? અરે આવા લોકોને તો હું ઘોડીને પી જાઉં. આવા મકતરાઓને બળથી નહીં, કળથી સીધા કરાય. જો.
હું ખોટે રસ્તે તો નથી આવી ચડ્યો? આ છોડીને પૂછી જોઉં. એ છોડી, અહીંયા આવ, મારી વાત સાંભળ. અરે કહું છું અહીંયા આવ. અરે આમ ડોળા ફાડીને બાગાની જેમ શું જોયા કરે છે મારું સામું? સંભળાતું નથી? પહેરી છે, મૂંગી છે? એલી ક્યારથી બૂમો પાડું છું, સંભળાતું નથી? શું કહું છું, સંભળાતું નથી?
ઓહો હો. કીડીયું ચડી છે તો મકોડા ચડ્યા છે, તો પછી મગર મચ્છ ચડ્યા છે, તો પછી ઢાલ કાચબા ચડ્યા છે, તો પછી ક્યારનો કરી કરીને શું કામ પડખા ફેરવસ?
ના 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 ના.
આ ખાટલો શું કામ ભાંગસ? આ મધરાતે મારી નીંદર શું કામ ઉડાડસ?
બનેવી ડાયાલાલ,
હા બોલો સાળા પર્વત કુમાર.
શું કહું, જ્યારથી પીપળિયા ગામની એક છકેલી છોરી મને છેતરી ગઈ ત્યારથી મને ચેન નથી.
હા, <laughs> તે છેતરાવા માટે કે ઈ છોડી નજરમાં વસી ગઈ છે એટલા માટે?
બે
હે
હા ડાયાલાલ, મારે એને મારી બાહોમાં કેદ કરી ને છેતરવાનો બદલો લેવો છે.
હા,
પણ એ કોણ છે, ક્યાં રહે છે, એની મને જાણ નથી.
તો સાળાલાલ, આ ડાયા ભાઈની ડાઈ વાત સાંભળી લ્યો. હવે એક ખોબા જેવડા ગામમાં એક છોડીને ગોતવી એમાં વાર કેટલી?
અરે મને એક વિચાર આવે છે.
રેવા દેઓ, રેવા દેઓ બનેવીલાલ, તમને જો વિચારો જ આવતા હોત તો મારી બેનને તમારા ઘરમાં જાળવી રાખી હોત.
હા હા,
આ તો દર છાસવારે મારી બેન સાસરેથી પિયર આવે છે ત્યારે તમે એમની પાછળ આવીને અમારા ઘરમાં ધામા નાખો છો.
ઈ તો એવું છે ને સાળાલાલ કે મને તમારા ઘરની ખાટી છાશ ભાવે છે. જોકે ખાટી છાશ આમ તો ઉકરડે જ ન ખાય, પણ તમારા ઘરની ખાટી છાશ પરણીને હું મારા ઘેર લઈ ગયો છું.
બનેવીલાલ, બનેવીલાલ, મને ફાકડો વિચાર આવ્યો છે.
એ કોણ છે? કોણ છે? ઓ તમે છો. વિચાર ફાંકડો આવ્યો છે.
હા હા હા, બોલાવો.
અરે બોલો બોલો સાળાલાલ. અરે રૂપમતી, એ રૂપમતી, ઊભી રે ઊભી રે ઊભી રે કહું છું. અરે આપણા મહેલના ઠામ વાસણ, છાણ વાસીદા, રસોઈ પાણી અને કામકાજ મેલીને આમ ક્યાં બચકી બાંધીને હાલી?
મેલ?
મહેલ આપણો મહેલ, અરે આપણો રંગ મહેલ, આપણા મહેલને ભૂલી ગઈ?
કોણ મેલ?
જરાક હું બે ચાર પાંચ રાજ્ય જીતી લેવા માટે ધીંગાણામાં ગયો ત્યાં તું તારા ધણીને ભૂલી ગઈ?
તમે મારા ધણી?
હા, હું તારો ધણી <laughs> વિજયસિંહ ચૌહાણ. <laughs> હા, હું વિજયસિંહ ચૌહાણ.
તમે વિજયસિંહ ચૌહાણ?
<laughs> ચાલ આપણા મહેલમાં ચાલ, અને સીધી રીતે ચાલ, નહીતર પૃથ્વીરાજ સંયુક્તાને જેમ ઘોડા માથે નાખીને લઈ ગયો તો એમ હું તને મારા ટાયડા માથે નહીં નહીં ઘોડા માથે લઈ જઈશ. ચાલ કહું છું, મહેલે ચાલ, સીધી રીતે મહેલે ચાલ, મહેલે ચાલ.
વાત સાંભળો ભાઈ, તમારી કઈ ગેરસમજ થાય છે.
એક ઉપાડીને મારીશ ને ધણીને ભાઈ કે ચૂપ, ચાલ કહું છું.
અરે નહીં, અરે કોઈ છે, બચાવ બચાવ.
અરે રાયડું ઉપાડીમાં કહું છું, ચાલ ચૂપચાપ ચાલ.
એ આ શું છે? શાનો બાવાળો છે?
જુઓ ને આ મને.
હવે આ મૂંગી માર મૂંગી. એ ભાઈ, તું શું કામ ધણી ધણિયાની વાતમાં વચ્ચે ઢીક મારે છે? તને ખબર છે સરકાર પણ વરબહુની વાતમાં આડા હાથ રાખી શકી નથી.
અરે શું કરવા ખોટું બોલો છો?
હમ,
આ મારો ધણી નથી.
ઊભી રે, સાત જૂઠના પારકા આપ ઘડી થઈ જશે. એલા તારું નામ?
મારું નામ ડાયાભાઈ, નહીં નહીં, વિજયસિંહ ચૌહાણ લીંબુવાળા
કઈ તો સાચું. કેમ છોડી? ભૂલી ગઈ? તે તો મને કહ્યું તું કે તારા ધણીનું નામ વિજયસિંહ ચૌહાણ છે અને એની પાસે એવો પાણીદાર ઘોડો પણ છે કે જે કિલ્લો કુદાવી શકે.
છે.
હે, કેમ ભાઈ, તમારો આ ઘોડો કિલ્લો કુદાવી શકે?
આવ. અરે કિલ્લો કૂદવો તો એને રમત વાત છે. હમણાં હમણાં તો એ પાવાગઢ અને ગિરનાર જેવા પહાડો કૂદે છે.
વાહ વાહ વાહ. તો હવે એક વાતનું પારકું કરવાનું બાકી છે.
કુદાવી બતાવું?
ના ભાઈ, ભાઈ તમારી મૂછો પર લીંબુ ટકે?
નાટક નાટક ના.
અરે લીંબુ શું, મારી મૂછો ઉપર તો મુસંબી, સંતરા, કેળા, ચીકુ, સફરજન, પોપૈયા, તરબૂચ, અરે ક્યારેક ક્યારેક તો મોટા મોટા પદકારા પણ ટીંગાડી શકું છું.
તો એ વાતની મને ખાતરી કરવી પડશે. તમારી પાસે લીંબુ છે?
લીંબુ હા છે, હું કાયમ લીંબુ ભેગા જ રાખું છું. મારે ગમે ત્યારે ટીંગાડવા પડે છે. એક આપું કે બે?
બે.
હા, તલવાર પકડ.
પકડું.
બબ્બે લીંબુ સાથે જ છે.
વાહ વાહ વાહ.
ટીંગાડો તમ તમારે. પણ આ લીંબુ ટીંગાડ્યા પછી તો આ મારી ધણીયાણી સાચી ને, પછી તો હું એને મારા રંગ મેલે લઈ જઈ શકું ને.
હા બિલકુલ.
હા
હમ હા,
હા, ટીંગાડો ટીંગાડો, હા ટીંગાડો, હા
વાહ વાહ ભાઈ, તું સાચો ને તારી ધણિયાની ખોટી.
હા.
અરે ના ના, આ તો કઈ ગળે પડ્યું છે.
ગળે પડ્યું છે?
હા, ના, મારો કોઈ ધણી નથી, મેં ખોટું કીધું તું.
અરે આજ તારો ધણી છે.
હું તો કુંવારી છું, કુંવારી.
ચાપ, ખબરદાર જો હવે ખોટું બોલી છો તો. આ લીંબુ વાળા ચોખ્ખા ઘી જેવા ધણીને તું ખોટો ઠેરવત, હાચાને ખોટો કે? હાલ હાલ તું રંગમોલમાં હાલ, ત્યાં રાસલીલા રમતું ને
જા
નહીં
એટલે ખબર પડશે કે આ ધણી હાચો છે કે ખોટો છે.
જા જા.
હાલ હાલ પાછો, હાલ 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 પાછો, હાલ.
નહીં, અરે હવે કાંઈ બોલતી નથી એટલે મને બીવડાવતો જાય છે.
અરે રે, અરે
અરે ભગવાને તારા જેવા સાત મરદને ભાંગીને એક રૂપા ગળી છે. આજે તારી મૂછ ને લીંબુ બે ન ઉતારી નાખું તો મારું નામ રૂપા નહીં.
હવે જા જા.
એલા ગળે પડું, તારા જેવા વેશધારી પૃથ્વીરાજને હું પૃથ્વીમાં ભંડારી દઈશ.
અરે પણ પૃથ્વીમાં, અરે પણ પૃથ્વીમાં ભંડાર્યા પેલા મારા લીંબુ ને બૂટ તો પાછા આપી દો, કોક બીજાને બીવડાવવા કામ લાગે.
ચાલ અહીંથી, ચાલ અહીંથી, ચાલ.
અરે
જોયું ને, કેટલીક વાર જૂઠાણાની જાળ બિછાવનાર પોતે પોતાની જાળમાં ફસાઈ જાય છે. ફૂટી નીકળ્યો ને વિજયસિંહ ચૌહાણ લીંબુ વાળો તમારો ધણી.
રૂપા જો જાળમાં ફસાય ને તો એ જાળમાંથી હરણ ફાળ ભરીને ભાગતાય આવડે છે, સમજ્યો?
તમારી અણી અણી આંખો ખરેખર હરણી જેવી છે. જ્યાં લગી મારા ઉરમાં ઉછળતો ઉમંગ તમારી પાસે ઠાલવી નહીં દઉં, ત્યાં લગી હું તમને ફાળ ભરીને ભાગવા નહીં દઉં.
ચલ હટ.
અરે અરે, ક્યાં જાઓ છો?
સાંભળો છો? સાંભળો છો?
હાયમાં, પાડ્યો ને પવાલામાં ગોબો. બે ઘડી ખમી નહોતું શકાતું. પાણી જો થોડું મોડું મળ્યું હોત તો તરસે મરી નહોતા જવાના.
હવે હવે અપંગના સંગે જિંદગી જીવવી એના કરતા તો મરી જવું સારું. કડવી, તું કેમ ભૂલી જાય છે? હું કાયમનો આવો નહોતો.
અરે પણ મારે તો જિંદગીભર તમારી પરોધણ વેઠવાની રહી ને.
માં, માંદાના માથે મોકાણ ન હોય. બાપુની સેવા કરવાને બદલે તમે એમને કડવા વેણ સંભળાવો છો.
અરે પણ દીકરા, એક તો ઘરકામનો બોજો ને પાછું ઉપરથી તારા બાપુજીની દેખભાલનો બોજો.
તમે બાપુને બોજ માનો છો? અરે, જ્યારે બાપુજી સાજા નરવા હતા ત્યારે તમે સુખ સાહેબી માણવામાં કોઈ કસર બાકી નહોતી રાખી. આ ઘર, આ વાડી, આ વજીફા, આ બધું કોણે વસાવ્યું? બાપુએ, મારા બાપુએ.
રેવા દે, રેવા દે બેટા. આજે તો હું સાવ નકામો ને બોજારૂપ થઈ ગયો છું. એ વાત તો સાચી જ છે ને બેટા?
અરે બાપુ, ઘરના મોભને બોજરૂપ કઈ થોડું જ મનાય છે? ઉલટાનું એ તો આખી ઇમારતનો બોજ ઉઠાવી લે છે. ને માં, બાપુ આ ઘરના માલિક છે. એમને જો પૂરતું માન નહીં મળે તો એ વાત હું સાખી નહીં લઉં.
કહું છું, સાંભળો છો?
ઓહો, અરે ભાઈ, સાંભળવા સાટું જ તો હું મારા સાસરામાં પડ્યો છું. બોલ, તું આવે છે તારે સાસરે?
એ વાત તો તમે સાવ ભૂલી જજો હો. તમારી માના મેણા ટોણા સાંભળવા મારી માં ક્યાં કોઈ કાળે નહીં મોકલે, સમજ્યા? હવે આ થેલી હાથમાં પકડો અને બજારમાં જઈને શાક લઈ આવો.
બસ આમ ને આમ તું તારી માની ચડાવેલી કોક દિવસ મારા હાથમાં સકોરું પકડાવીશ હો.
હા, ફરી સાસરે લઈ જવાની વાત કરશો ને તો સકોરું જ પકડાવીશ, સમજ્યા? હવે ઝટ જઈને શાક લઈ આવો. આમ બેઠા છો શું મૂળા જેવા?
ઓહો, તો તો શાકમાં આજે મૂળા જ લાવવા પડશે.
અરે લઈ લો ભાઈ, લઈ લો મૂળા, મોગરી, કોબી, બટાટા, કાંદા, ટમાટા, સરગવા અને શક્કરિયાની સાથે. અરે શેઠ, દાળ શાકનો મસાલો લઈ લો. ઓ શેઠ, લઈ લો દૂધી, લઈ લો સરગવા, લઈ લો શક્કરિયા, લઈ લો. અરે દૂધીનો હલવો બનાવીને કહેશો તો બનાવી આપશે, બહુ સરસ થશે. અરે શેઠ, ઓ બેનબા,
નવા લાગો છો.
કહેવાની તો મારા ધણીએ ના પાડી છે, પણ આજે જ આ ગામમાં આવ્યા.
હા, ઓહો, શું નામ રાખ્યા છે?
કહેવાની તો મારા ધણીએ ના પાડી છે, પણ મારો ધણી મને ચકરી કહીને બોલાવે છે.
ઓહો, કયા ગામના ગોરી?
કહેવાની તો મારા ધણીએ ના પાડી છે, પણ પહેલા નવા નગરના ને હવે જૂના ગઢના.
ઓહો, ઓહો, કેટલા વરહના ગોરી?
કહેવાની તો મારા ધણીએ ના જ પાડી છે, પણ અઢારના.
ઓહો, તો તો નાના નાના ગોરી. ધણીની ગેરહાજરીમાં ધણીના હુકમનું કેટલું પાલન કરે છે, અને મારી બાયડી મારી હાજરીમાં મારું માનતી નથી.
એ તો બૈરીને મનાવતા ને રાખતા આવડે એવો ધણી હોય ને તો બધુંય માને.
ઓહો હો, તે તારા ધણીને ઈ બધું આવડે છે?
આવડે છે તઈ જ તો એની ગેરહાજરીમાં એનો હુકમ પાળું છું.
ઓહો હો, મારું કોક ધણી બાયડી ભગત હોય અને આવડી આ બાયડી ધણી ભગત છે. એ સકરીબાઈ શાકવાળી, તું મને તારા ધણીને બતાવીશ?
હા, શાકભાજીની બજાર ઉઠે તઈ આવજે, ત્યારે તને મારા ધણીને બતાવવા લઈ જઈશ.
હવે તો આના ધણીને જોવો જ પડશે.